જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને માં પાર્વતીજીએ શંકર ભગવાનને પૂછેલા ત્રણ પ્રશ્નો. એક, મનુષ્ય સુખી અને ધનવાન કેવી રીતે થાય છે? બે, દેવામાં ડૂબેલો માણસ દેવામુક્ત કેવી રીતે થાય છે? ત્રણ, લક્ષ્મીજી કેવી રીતે પ્રસન્ન થાય છે? આ ત્રણ પ્રશ્નનો જવાબ વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી અને શંકર પાર્વતીની સરસ મજાની વાર્તા દ્વારા આપીશ. તો વિડીયો અંત સુધી સાંભળજો, તમને આમાં ઘણું બધું જ્ઞાન મળશે અને ખૂબ સુખી થશો. એકવાર શંકર ભગવાન પાર્વતીજી સાથે ભ્રમણ કરી રહ્યા હતા. તે સમયે માં પાર્વતી શંકર ભગવાનને કહે છે કે પ્રભુ, મારા મનમાં ત્રણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. જો તમે મારા પ્રશ્નનો જવાબ આપશો તો મારા મનનું સમાધાન થશે અને મનને શાંતિ મળશે. શંકર ભગવાન બોલ્યા, સારું, બોલો, તમારા તે કયા ત્રણ પ્રશ્નો છે? હું તમારા પ્રશ્નનો જવાબ આપવાની પૂરી કોશિશ કરીશ. માં પાર્વતીજી બોલ્યા, મારો પહેલો સવાલ છે કે મનુષ્ય સુખી અને ધનવાન કેવી રીતે બને? મારો બીજો સવાલ છે કે કર્જમાં દેવામાં ડૂબેલો માણસ કર્જમાંથી મુક્તિ કેવી રીતે મેળવે? મારો ત્રીજો સવાલ છે કે લક્ષ્મીજીને પ્રસન્ન કેવી રીતે કરી શકાય? માં પાર્વતીજીની વાત સાંભળી શંકર ભગવાન પાર્વતીજીને કહે છે, સતી સાંભળો, હું તમને એક વાર્તા કહું છું. આ વાર્તા દ્વારા તમને તમારા ત્રણ પ્રશ્નના જવાબ મળી જશે, તમારા મનને શાંતિ મળશે. તમે ધ્યાનથી સાંભળો. એકવાર ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર બેસીને અકળાઈ ગયા હતા. તો તેણે મનમાં વિચાર કર્યો કે ચાલો હું પૃથ્વીલોક પર ફરીને આવું. મારે પૃથ્વીલોક ઉપર ગયાના ઘણા વર્ષો વીતી ગયા, હું પૃથ્વીલોક પર નથી ગયો. આવો વિચાર કરીને વિષ્ણુ ભગવાન પૃથ્વીલોક જવાની તૈયારી કરવા લાગ્યા. અને વિષ્ણુ ભગવાનને તૈયારી કરતા જોઈને લક્ષ્મીજી બોલ્યા કે ભગવાન, તમે સવાર સવારમાં શેની તૈયારી કરી રહ્યા છો? ત્યારે વિષ્ણુ ભગવાન બોલ્યા કે લક્ષ્મીજી, હું ધરતીલોક ઉપર વિચરણ કરવા જાઉં છું. વર્ષો થઈ ગયા ને હું ધરતીલોક ઉપર નથી ગયો. આટલું સાંભળીને વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજી કહે છે, શું હું પણ તમારી સાથે આવી શકું છું? મને પણ લઈ જાઓ ને. વિષ્ણુ ભગવાન થોડી વાર તો વિચાર કરવા લાગ્યા અને પછી કહ્યું કે મારી સાથે તમે એક શરત પર આવી શકો છો. જો તમને મારી શરત સ્વીકાર હોય તો હું તમને મારી સાથે લઈ જવા તૈયાર છું. આવી વાત સાંભળીને લક્ષ્મીજી બોલ્યા, સારું સ્વામી, મને તમારી બધી જ શરત મંજૂર છે, માન્ય છે, પણ તમે મને તમારી સાથે લઈ જાઓ, હું તમારા વગર અહીં નહીં રહી શકું. પછી વિષ્ણુ ભગવાન બોલ્યા કે જો ચાર દિશાઓ છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, તેમાંથી તમે પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ દિશામાં જઈ શકો છો, પણ ભૂલથી પણ ક્યારેય તમે ઉત્તર દિશામાં નહીં જતા. જો તમને મારી આ શરત મંજૂર હોય તો તમે મારી સાથે આવી શકો છો, તો હું તમને લઈ જવા તૈયાર છું. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે, સતી, લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનની શરતને સ્વીકાર કરી અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને પૃથ્વીલોક ઉપર લઈ ગયા.
બંને પૃથ્વીલોક ઉપર ગયા ત્યાં સૂર્યદેવ હજી ઉગી જ રહ્યા હતા. વરસાદ પડેલી રાત હજી હટી રહી હતી. ચારેય બાજુ લીલીછમ ધરતી હતી. ભીની ભીની સુગંધ આવતી હતી. ચારેય બાજુ શાંતિનું વાતાવરણ હતું. ધરતી ખૂબ સુંદર સુંદર દેખાઈ રહી હતી. ધરતીમાંની આ મનમોહક સુંદરતા જોઈને લક્ષ્મીમાં તો જોતા જ રહી ગયા. તે મંત્રમુગ્ધ થઈ ગયા. તે આ ચારેય દિશાઓ તરફ જોઈ જ રહ્યા છે. ચારેય દિશાઓ તરફ હરિયાળી લીલીછમ ધરતી સરસ સુંદર સુશોભિત થઈ છે તે જોઈ રહ્યા છે. માં લક્ષ્મીજી ખૂબ આનંદ અનુભવે છે. ચારે તરફ ફરી ફરીને જોયા જ કરે છે. હવે વિષ્ણુ ભગવાને પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ દિશા તરફ જવાનું કહ્યું હતું, પણ ઉત્તર દિશા તરફ જવાની લક્ષ્મીજીને ચોખ્ખી ના પાડી હતી. તો પણ ધરતીલોક ઉપર આવી ધરતીની આટલી બધી સુંદરતા અને હરિયાળી જોઈને લક્ષ્મીજી તો તે તરત જ ભૂલી ગયા. વિષ્ણુ ભગવાને જે શરત તેમને કરી હતી તે શરત તો તે ભૂલી ગયા અને આ સુગંધ લીલીછમ હરિયાળીની ધરતીની સુંદરતા જોઈને લક્ષ્મીજી તો મનમોહક થઈ ગયા. આનંદમાં ને આનંદમાં તે ભૂલી ગયા અને ઉત્તર દિશા તરફ એક સરસ સુગંધ આવી રહી હતી. ભીની ભીની સરસ સુગંધ આવી રહી હતી. માં લક્ષ્મીજી તો ભાન જ ભૂલી ગયા. તે સુગંધ લક્ષ્મીજીને ખૂબ ગમી ગઈ અને લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનનું વચન તોડીને તે સુગંધ તરફ ખેંચાઈને ઉત્તર દિશા તરફ ચાલવા લાગ્યા. જ્યારે તે ઉત્તર દિશા તરફ ચાલવા લાગ્યા તે સુગંધને સૂંઘતા સૂંઘતા તે એ તરફ નીકળતા ગયા. ચાલતા ચાલતા લક્ષ્મીજીએ ત્યાં એક સુંદર બગીચો દેખાયો. તે બગીચામાં ખૂબ સરસ સુંદર સુંદર ફૂલો ખીલ્યા છે અને તેની ભીની ભીની સુગંધમાં લક્ષ્મીજીના મનને પ્રફુલ્લિત કરી રહી છે. માતાજી તો ખૂબ ખુશ ખુશ ને આનંદ આનંદ અનુભવી રહ્યા છે. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે લક્ષ્મીજી તો બધા બગીચામાં ફરી વળ્યા અને જ્યાં બગીચામાં તે અંદર જાય છે ત્યાં તો તેને બગીચાના બધા ફૂલ એટલા બધા ગમે છે, એટલા બધા ગમે છે કે તે વિચાર્યા વગર જ તે બગીચાની અંદર પ્રવેશ કરી જાય છે. એક સુંદર ફૂલ હતું જે લક્ષ્મીજીને બહુ ગમી ગયું. તે ફૂલ તેમણે તોડી લીધું અને તે ફૂલ તોડી તેના હાથમાં લઈ પાછા વિષ્ણુ ભગવાન પાસે આવી ગયા. વિષ્ણુ ભગવાનના લક્ષ્મીજીને તે ફૂલ બતાવે છે. વિષ્ણુ ભગવાનને તો તે ફૂલ જોઈને આંખોમાં આંસુ આવી ગયા. લક્ષ્મીજીને કહે છે કે મેં તમને પહેલા જ કહ્યું હતું કે ઉત્તર દિશા તરફ તમે જતા નહીં અને તમે મને વચન પણ આપ્યું હતું કે હું ઉત્તર દિશા તરફ નહીં જાઉં, પણ તમે મારું વચન તોડી નાખ્યું અને ઉત્તર દિશા તરફ તમે પહોંચી ગયા. તમે તે બગીચાના માલિકને પૂછ્યા વગર જ એક ફૂલ તોડી લીધું. શું તમે જાણો છો કે તે બગીચાના માળીએ કેટલી મહેનત કરી છે? તે આ ફૂલનો બગીચો ફૂલોને ઉગાડવા માટે, ફૂલોની ખેતી કરવા માટે તેણે કેટલી મહેનત કરી છે, ત્યારે આ સુંદર ફૂલ ઉગ્યા છે. જો તમારે તે ફૂલ લેવું જ હતું અને તમને ગમતું જ હતું તો તમારે તે બગીચાના માળીને પૂછવું જોઈતું હતું.
કે મારે ફૂલ જોઈએ છે, પણ તમે તેને પૂછ્યા વગર જ ફૂલ લઈ લીધું અને તમે ફૂલની ચોરી કરી લીધી. લક્ષ્મીજી વિષ્ણુ ભગવાન પાસે માફી માંગે છે અને કહે છે કે મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું એટલી બધી પ્રફુલ્લિત હતી, આ ધરતીની સુંદરતા જોઈને, આ ફૂલોની સુગંધથી એટલો બધો આનંદ અને મંત્રમુગ્ધ હતી કે હું તમારી શરત ભૂલી જ ગઈ. મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ફૂલ તોડાઈ ગયું. વિષ્ણુ ભગવાન બોલ્યા, તમે એક ફૂલ તોડ્યું છે તો આની સજા તો તમારે ભોગવવી જ પડશે. તમને આની સજા જરૂર મળશે. તમે ચોરી કરી છે ફૂલની. આ ફૂલ તોડવાની તમારી સજા એ છે કે તમે જે બગીચાનું ફૂલ તોડ્યું છે ને, જે માલિકના બગીચામાંથી તમે ફૂલ તોડ્યું છે, તેને પૂછ્યા વગર તોડ્યું છે, તો તે માલિકના ઘરે જઈને તમારે તે માલિકના ઘરની નોકરાણી બનીને રહેવું પડશે. તે બગીચામાં તમારે કામ કરવું પડશે. તેની સાથે સાથે તમારે મહેનત કરવી પડશે. ત્રણ વર્ષ સુધી તમારે તે માલિકની ત્યાં નોકર બનીને રહેવું પડશે. જ્યારે તમારા ત્રણ વર્ષ પૂરા થશે તો હું તમને વૈકુંઠમાં બોલાવી લઈશ. અને જો આ ત્રણ વર્ષના આ સમયમાં જો તમે માલિકને તમારા લીધેથી જરા પણ મુશ્કેલી આવી તો તમારી સજા વધારી દેવામાં આવશે. જો તમે કોઈ પણ ભૂલ કર્યા વગર તે માળીની સારી રીતે મદદ કરી, સહાયતા કરી, તો ત્રણ વર્ષ પૂરા થતા જ હું તમને વૈકુંઠમાં બોલાવી લઈશ, વૈકુંઠમાં હું તમને લઈ જઈશ. શંકર ભગવાન બોલ્યા કે આવી રીતે લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના આજ્ઞાનું પાલન કરીને કહે છે કે હા પ્રભુ, હું ત્રણ વર્ષની સજા ભોગવવા તૈયાર છું. મને ક્યાં ખબર હતી કે આ એક ફૂલ તોડવાની ચોરી કરવાથી આટલી મોટી સજા મને મળશે. તે વિષ્ણુ ભગવાનને કહે છે. હવે લક્ષ્મીજીએ શું કર્યું કે એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું. તે માળીના દરવાજા આગળ પહોંચી ગયા. આ માળી તો બહુ ગરીબ હતો. તેને બે છોકરા અને ત્રણ છોકરીઓ હતી. તે ફૂલોના ખેતરનું કામ કરતો હતો, ફૂલોની ખેતી કરતો હતો. ત્યારે માંડ માંડ તેને બે ટાઈમનું ભોજન જમી શકે તેટલું એ કમાતો હતો. તે ખૂબ ગરીબ હાલતમાં હતો. લક્ષ્મીજીની ગરીબ સ્ત્રીનું રૂપ લઈને તે માળીની ઝૂંપડી પાસે ઊભા છે. તેવામાં તો માળી બહાર નીકળ્યો અને બહાર નીકળતા જ તેની નજર આ લક્ષ્મીજીએ ગરીબ સ્ત્રીનું રૂપ લીધું હતું તેની ઉપર પડી. તે માળી તે સ્ત્રીને પૂછે છે કે તમે કોણ છો અને તમે આ બાજુ શું કરી રહ્યા છો? બહેન, તમને ખબર છે ચારેય બાજુ ફરતું જંગલ છે, તમારા જીવને ખતરો થઈ શકે છે, તો તમે કેમ આવી રીતે એકલા ફરી રહ્યા છો? ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે હું બહુ ગરીબ છું, મારી સાર સંભાળ રાખવા વાળું કોઈ નથી, મારું ધ્યાન રાખવા વાળું કોઈ નથી, મારું કોઈ પરિવાર નથી. મેં કેટલા દિવસથી તો ખાધું નથી, હું ભૂખી છું, કેટલા દિવસથી મેં અન્ન ખાધું નથી. જો તમે મને કોઈ કામ આપો તો હું તમારા ઘરનું બધું જ કામ કરીશ.
તમારા ઘરના એક ખૂણામાં પડી રહીશ. બસ તેના બદલામાં મને બે સમય જમવાનું જ ખાલી આપજો. જેવું પણ તમે રૂખું સૂકું આપશો તેવું હું ખાઈ લઈશ. ખાઈને હું શાંતિથી ખુશી ખુશીથી જીવીશ. તમારા ઘરમાં મને આશરો આપો, હું તમારા ઘરના બધા જ કામ કરીશ. પછી શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે સતી, તે માલિક તો બહુ ગરીબ હતો, પણ તેનું હૃદય બહુ મોટું હતું. પછી તે માલિક લક્ષ્મીજીને કહે છે કે મારે બે છોકરા અને ત્રણ છોકરીઓ છે, તમે પણ મારા ઘરમાં આવી જાઓ. હું આજથી એવું માનીશ કે મારે બે છોકરા ને ત્રણ છોકરીઓને બદલે હવે ચાર છોકરીઓ છે. જે મારા છોકરા ખાશે તે તમે પણ ખાજો અને જ્યાં સુધી તમારું મન થાય ત્યાં સુધી તમે મારી ઝૂંપડીમાં રહી શકો છો. ભગવાને મને ત્રણ છોકરી આપી છે. જો મને ચાર છોકરી આપી હોત તો મારે તેનું ભરણ પોષણ તો કરવાનું જ હતું ને. માટે હું માનીશ કે મારે ચાર છોકરીઓ છે. તમે મારા ઘરમાં આવો અને તમે શાંતિથી રહો. શંકર ભગવાન પાર્વતીને કહે છે, તે માલિકે જેવો લક્ષ્મીજીને ઘરમાં આશરો આપ્યો તેવા જ લક્ષ્મીજી તેના ઘરમાં નોકરાણી બનીને કામ કરવા લાગ્યા. તે માળી જેના ખેતરમાં કામ કરવા જતો, લક્ષ્મીજી પણ તેની સાથે ખેતરમાં કામ કરવા લાગ્યા. જ્યારે લક્ષ્મીજી પહેલી વાર ખેતરમાં ગયા અને કામ કરીને ઘરે આવ્યા ત્યારે તે માળી લક્ષ્મીજીને કહે છે કે દીકરી, બેટા, તમારે કામ નથી કરવું, તમારે કામ કરવાની કોઈ જરૂર નથી, અમે બધા કરી લઈશું. તમે મારા ઘરે ઘરની મહેમાન છો, તમે આરામથી રહો. તમે ક્યારેય ખેતરના કામ કર્યા નહીં હોય તો તમારું શરીર દુખવા લાગશે, તમને કષ્ટ પડશે, માટે તમે કામ ના કરો. લક્ષ્મીજી કહે છે, ના, કઈ વાંધો નહીં, હું તમારી સાથે મહેનત કરીશ, ધીરે ધીરે મને આદત પડી જશે. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે, જ્યારે લક્ષ્મીજીનો પહેલો દિવસ તે માલિક સાથે ખેતરમાં ગયા ત્યારે માત્ર એક ટોપલો ફૂલ ઉતરતા હતા. જ્યારે બીજા દિવસે તે ખેતરમાંથી ફૂલ ઉતારવા ગયા ત્યારે ત્યાં પંદર ટોપલા ફૂલ ઉતર્યા, જેને જોઈને માલિકની તો ખુશીનું કોઈ ઠેકાણું ના રહ્યું અને કહેવા લાગ્યા કે મારા ઘરમાં જે નવી છોકરી છે તેના આવવાથી મારી ખુશીઓ વધી ગઈ છે. હવે આપણા ખેતરમાં ફૂલો પુષ્કળ પ્રમાણમાં થાય છે. જ્યારે તે માળી ફૂલો બજારમાં વેચવા જાય છે તો તે શું જુએ છે કે ફૂલોના ભાવ તો બમણા થઈ ગયા છે. આવી રીતે તે માલિકને ઓછી બચત થતી હતી તેના જગ્યાએ તેને હવે ચાર ગણી બચત થવા લાગી. માળી તો ખુશ ખુશ થઈ ગયો અને જ્યારે બચત થવા લાગી ત્યારે માળીએ એક ગાય ખરીદી. આમને આમ તે માળીને લક્ષ્મીજીની કૃપાથી દિન દુગની અને ચાર ચોગની બરકત થવા લાગી, બચત થવા લાગી, તે પૈસાવાળો થવા લાગ્યો. તે માણસે થોડી જમીન પણ ખરીદી. તેનો પરિવાર ફાટેલા તૂટેલા કપડાં પહેરતા હતા. તેણે તે બધા માટે બહુ જ સારા મોંઘા મોંઘા નવા નવા કપડાં સીવડાવ્યા.
અને સાથે આ લક્ષ્મીજીને જે ગરીબ સ્ત્રીનું રૂપ લઈને આવ્યા હતા તેની માટે પણ તેણે કપડાં લીધા અને લક્ષ્મીજીને કહે છે કે તમારા આવવાથી મારા ઘરની ગરીબી દૂર થઈ ગઈ છે. હવે મારા ખેતરમાં બમણો પાક ફૂલોનો થાય છે. બેટા, મારું ઘર છોડીને તમે ક્યારેય ન જતા. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે. સમય ધીરે ધીરે વધારે પસાર થતો ગયો એટલે તે માળીએ પાકું ઘર બનાવી લીધું. તેની છોકરીઓ માટે સોના ચાંદીના ઘરેણા બનાવ્યા. તેણે લક્ષ્મીજીને પણ ઘરેણા આપ્યા અને કહે છે કે મારી ચારેય દીકરીઓ જ્યારે ઘરેણા પહેરશે તો મને બહુ આનંદ થશે, મને બહુ ખુશી મળશે. હું એક રોટલી માટે તરસી રહ્યો હતો, પણ બેટા, તું જ્યારથી મારા ઘરમાં આવી છો ને ત્યારથી મારા ઘરમાં બરકત આવી છે. મારું ઘર છોડીને તમે ક્યારેય જતા નહીં. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે. આમ લક્ષ્મીજીને તે માળીને ત્યાં નોકરાણી બનીને કામ કરતા હતા તેના ત્રણ વર્ષ પૂરા થઈ જાય છે. ત્યારે એકવાર લક્ષ્મીજી જ્યારે ખેતરમાં કામ કરતા હોય છે ત્યારે માળીને કહે છે કે હું ઘરે જાઉં છું, તો મને રજા આપો, તો હવે હું ઘરે જાઉં. ત્યારે તે માળી કહે છે, હા બેટા, તું ઘરે જા, હું હમણાં જ આવું છું. થોડું કામ બાકી રહ્યું છે તે પતાવીને હું ઘરે જ આવું છું. તું ઘરે જા, શાંતિથી ખાઈ પી લે અને થોડો આરામ કરી લે. હું હમણાં થોડી વારમાં પાછળ પાછળ આવું છું. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે. હવે લક્ષ્મીજીના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા માટે તે ઘરે ગયા અને તેના અસલ સ્વરૂપમાં આવી ગયા. તેના ઘરના દરવાજા પાસે ઊભા રહી ગયા. માળી થોડી વારમાં ઘરે આવ્યા અને જુએ છે કે કોઈ સુંદર સ્ત્રી મારા આંગણે મારા દરવાજે ઊભી છે, કોણ હશે? તેની પાસે જઈને જુએ છે તો વિચારે છે કે આ તો મારી દીકરી છે, પણ આનું રૂપ કેમ બદલાઈ ગયું? અને થોડી વાર જુએ છે તો તેને સમજાઈ ગયું, અરે આ તો માં લક્ષ્મીજી છે. અને કહે છે કે માં, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં માં લક્ષ્મી જોડે ઘરના કામ કરાવ્યા. હે માં, મને માફ કરો. શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે ઘરના બધા વ્યક્તિ દરવાજા પાસે આવ્યા. માં લક્ષ્મીજીને જોઈને દંગ થઈ ગયા અને માના ચરણોમાં પડી ગયા. તે માળી લક્ષ્મીજીની પાસે માફી માંગે છે, માં લક્ષ્મી, મને માફ કરી દો. મેં અજાણ્યાપણે તમારા પાસે ઘરનું કામ કરાવ્યું, તમને નોકરાણી બનાવીને રાખ્યા, ખેતરમાં તમારી પાસે કામ કરાવ્યું. માં, મને માફ કરો, મને મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા કે તમે ચિંતા ના કરો, મેં તમારા ખેતરમાંથી એક ફૂલ તોડ્યું હતું જે તમને પૂછ્યા વગર તોડ્યું હતું, માટે તે ફૂલની ચોરીની સજા મારા સ્વામી વિષ્ણુ ભગવાને મને આપી હતી. ત્રણ વર્ષ માટે તમારા ખેતરમાં મને નોકરાણી બનાવીને કામ કરવા માટે મને અહીં મોકલી હતી.
તે માળી દોડીને ઘરમાં જેટલા પણ ફૂલો પડ્યા હતા તે બધા જ ફૂલો લાવી અને માં લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરી દીધા. તે માળી કહેવા લાગ્યો કે માં, તમને એક ફૂલના બદલામાં આટલી મોટી સજા મળી. માં, આ બધા ફૂલો તમારા જ છે, તમે લઈ લો, પણ મને માફ કરી દો. માં, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મારા પરિવારને પણ માફ કરી દો. અને લક્ષ્મીમાં બોલ્યા, માળીને કહે છે, તું બહુ સારો માણસ છે, બહુ દયાળુ છો. તમે મને તમારી દીકરીની જેમ રાખી છે, તમારા પરિવારના સદસ્યોની જેમ રાખી છે, મને જરા પણ કઈ ઓછું નથી આવવા દીધું. માટે હું તમને વરદાન આપું છું કે તારા ઘરમાં ક્યારેય ખુશીઓની કમી નહીં રહે, ક્યારેય અન્ન ધનની કમી નહીં રહે અને તને અને તારા પરિવારને બધા જ સુખ મળશે જેના તમે હકદાર છો. આમ લક્ષ્મીજી તે માળીને હંમેશા ધનવાન રહેવાનું વરદાન આપે છે. વૈકુંઠથી વિમાન આવે છે અને મા લક્ષ્મી તે વિમાનમાં બેસે છે અને શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે હવે તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે, તમે ધ્યાનથી સાંભળજો. ત્યારે લક્ષ્મીજી માળીને કહેતા ગયા કે જે લોકો સાફ દિલના, ચોખ્ખા મનના હોય છે ત્યાં હું નિવાસ કરું છું, ત્યાં મારો વાસ હોય છે. આપણે બધા માણસોની મદદ કરવી જોઈએ. ગમે તેટલો ગરીબ વ્યક્તિ હોય તેને તુચ્છ ના સમજવો જોઈએ, તેને નીચો ના સમજવો જોઈએ, પણ તેની મદદ કરવી જોઈએ. જે પણ વ્યક્તિ મારા ચરણોમાં ચોરી કરેલું ફૂલ અર્પણ કરે છે તેનાથી મારા સ્વામી નિરાશ થાય છે, નારાજ થાય છે, બહુ ગુસ્સે થાય છે. તેવા માણસનું અમે ક્યારેય ભલું નથી કરતા. આવા લોકોને હંમેશા દુઃખ અને તકલીફ ભોગવવી પડે છે. આવા વ્યક્તિ હંમેશા દેવામાં, કર્જમાં ડૂબેલા રહે છે. જે મનુષ્ય ગરીબની મદદ કરે છે, ધર્મનું પાલન કરે છે, સાફ મન રાખે છે, મનમાં દયા રાખે છે, તેના પર હું હંમેશા પ્રસન્ન રહું છું. જે વ્યક્તિ મારા ચરણોમાં ફૂલની કિંમત ચૂકવીને મને ફૂલ અર્પણ કરે છે તો તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે. તે વ્યક્તિ સદાય ધનવાન રહે છે. મિત્રો, આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટમાં જણાવો. જો સારી લાગી હોય તો શેર કરો અને હા, દિવ્ય ગાથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયો સાથે.